પર્શિયાનો રાજા, એની એક વાત તમને કરું. પર્શિયાનો રાજા કોસ્ટોસ અને એના સેનાપતિ એટલે રુસ્તમ બહાદુર. આ રુસ્તમ બહાદુર બહુ જ ઉદાર દિલનો માણસ. એનું જે આખું સૈન્ય હતું એ સૈન્ય એને દેવ સમાન ગણતું કે આપણો જે આ રુસ્તમ બહાદુર મુખ્ય સૈનિક છે એ એટલો બધો ઉદાર. હવે એક દિવસ રુસ્તમને એમ થયું કે મને આ બધા દેવ સમાન ગણે છે, તો મારે તો હવે આ રાજાની સામે બળવો પોકારવો જોઈએ. ક્ષણિક એને અહમ એમનામાં આવ્યો કે મારે આ બળવો પોકારવો જોઈએ. અને અમુક મંત્રીઓને એના જે રાજદરબારીઓ હતા એને સાથે લઈ અને એને વસ્તુ કરી કે આપણે વિરોધ કરવો છે. અને રાજાને ખબર પડી. રાજાને ખબર પડી કોસ્ટોસને, એટલે એમણે બધા અધિકારીઓની મિટિંગ બોલાવી. મિટિંગ બોલાવી અને કીધું કે આપણે આ જે પ્રશ્ન નવો ઊભો થયો છે, જે સેનાપતિ છે, મુખ્ય સેનાપતિ, બળવો કરવાની વાત મારા સુધી આવી છે, એટલે આપણે એને શું કરવું જોઈએ? સમૂહના બધા જે પ્રધાનો હતા એમણે કહ્યું કે આ તો વફાદારી ન કહેવાય, આમાં વિશ્વાસઘાત કહેવાય, જો એ બળવો પોકારવામાં આવે તો બોલાવીને એને કેદ કરી દેવા અને કેદ કર્યા પછી આવું શું કામ વિચાર્યું ને એમની સાથે કોણ કોણ હતું એની પૂછપરછ થવી જોઈએ. બોલવાની વાત આપણે કરીએ. આખી રાત રાજાએ વિચાર્યું કે આને કઈ વાત ઉપર આપણે વાત કરવી. બીજે દિવસે સવારમાં રાજાએ સેનાપતિને બોલાવ્યો, આ રુસ્તમને. આગલા દિવસે નિર્ણય લેવાઈ ગયો હતો કે એને જેલમાં પૂરીને પછી એની પૂછપરછ કરવી કે ભાઈ આ શું થયું. પણ રાજાએ બોલાવીને એને કીધું કે સેનાપતિ, તમે તો ખૂબ સારું કાર્ય કરો છો અને તમારા કાર્યથી અમે ખૂબ પ્રભાવિત છીએ, એટલે તમને થોડી ભેટ સોગાદો પણ આપીએ છીએ અને તમારા કાર્યને બિરદાવવા માટે મારી પાસે બીજા આનાથી વધારે કોઈ શબ્દો નથી. જ્યારે આ ઘટના બની એટલે રુસ્તમને બહુ જ પસ્તાવો થયો કે હું આવા નેકદિલ રાજાની સામે બળવો પોકારવાનું વિચારું છું તો બહુ મોટી ભૂલ છે. એણે રાજા આગળ પોતાનો બળવો પોકારવાની જે વાત હતી એની પણ સ્વીકારી લીધી, સ્વીકારીને એની માફી માગી અને આજીવન વફાદાર રહેવાના એના સોગંદ લીધા. એટલે આ ઘટના બન્યા પછી એ જેવો બહાર નીકળતો એટલે બીજા બધા વિચાર કરે છે કે આ રાજા આને બળવો પોકારવાની વાત હતી અને જેલમાં નાખવાનો હતો, અને આ માણસ તો છાતી કાઢીને તલવાર લઈને પોતાની રીતે એકદમ મદમસ્ત રીતે જઈ રહ્યો છે.
બીજા બધા અધિકારીઓ હતા એ રાજા પાસે આવ્યા કે સાહેબ, આપણે તો નક્કી થયું હતું કાલે કે આને કેદમાં નાખવાના, આ તો આપણા વિરુદ્ધમાં છે, આને બાંધી દેવાનો હતો. એટલે રાજાએ કીધું કે મેં તો એને બાંધી જ દીધો છે, એમ બાંધી નથી દીધો નહીં, મેં એને બાંધી દીધો છે. ત્યારે બધા જ અધિકારીઓ ભેગા થઈને પૂછે છે કે એ તમે કેવી રીતે બાંધી દીધો છે એને? એટલે કે એને મેં જે બંધનમાં લીધો છે એ અદૃશ્ય છે, એ તમને દેખાશે નહીં. એને મેં જે શબ્દો કહ્યા છે એમના વિશેનો, અને શબ્દો કહેવાના ભાગરૂપે એમણે પોતાની ભૂલ સ્વીકારી અને જે પ્રેમ, અનન્ય પ્રેમ રાજ્ય માટે બતાવ્યો છે, મેં એને શબ્દોથી બાંધી દીધો છે. અને આ સત્ય બની ગયેલી ઘટના છે. જે તે સમયે આ સત્ય બની ગયેલી ઘટના છે ને ઇતિહાસમાં લખાયેલી. એટલે માણસ શબ્દથી બંધાય છે અને માણસના શબ્દોથી બંધન તૂટે છે. આ બંને વસ્તુ અહીંયા આ સામેલ છે. એટલે ઘણી બધી ઘટનાઓને આપણે જ્યારે સમજવાની કોશિશ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આ જીવનની અંદર કઈ વસ્તુનું કઈ રીતે મૂલ્યાંકન થતું હોય અને કઈ રીતે કઈ બાબતોના સમાધાન થતા હોય. પછી આવી જ એક બીજી વાત તમને જાણવાનું અને માણવાનું ગમશે. પ્રખ્યાત ધર્મગુરુ હતા અમેરિકા અને બીજા વિશ્વના દેશોમાં થઈ ગયેલા હેનરી વાર્ડ બિયર, એક બહુ જ ખ્યાતનામ ધર્મગુરુ હતા. હવે એને ત્યાં એવી સિસ્ટમ હતી, એને એવું રીતે કરેલી કે એ ખૂબ મોટી ચાહના ધરાવતા એટલે એનો ચાહક વર્ગ બહુ મોટો હતો અને ઘણા બધા રાજ્યોમાં એની સભાઓ સરઘસો થતા મોટા પ્રમાણમાં પબ્લિક ભેગી થાય અને આ જે બધા લોકો ભેગા થાય એને એ અલગ રીતે ઉપદેશ આપતા. એ પોતે પાછા રમૂજી પણ એટલા જ હતા. રમૂજ માટે એનું નામ હતું કે ધર્મગુરુ હોવા છતાં કોઈ પણ વાતને રમૂજમાં સહેલાથી લેતા અને આટલી સરસ ખ્યાતિ પામવાને કારણે ઘણા બધા લોકોને ગમતું પણ. દરેક ક્ષેત્રમાં નાના મોટી હરીફાઈ તો રહેલી જ છે આજે પણ, એના ઉપર આપણે ચર્ચા નથી કરવી. એટલે એનો જે એની સભાઓ થાય એમાં એવું હોય કે બધાએ ભેગું થવાનું, પછી એણે એક બોક્સ રાખ્યું હોય, એ બોક્સની અંદર પોતાની જે સમસ્યા હોય લખવાની. એ લખ્યા પછી બધી ચિઠ્ઠીઓ બહાર નીકળે અને એક એક ચિઠ્ઠી વાંચતા જાય અને એનો જવાબ આપતા જાય. આ એની શૈલી.
તો એના કવરમાં એક વખત માત્ર એક શબ્દ લખાઈને આવ્યો, જે ચિઠ્ઠી હોય એમાં, અને એમાં એ લખ્યું હતું મૂર્ખ. શબ્દ શું લખ્યો હતો? મૂર્ખ. બે ડોટ કરી અને એમાં મૂર્ખ લખ્યું હતું. આ તો રમૂજી હતા અને ધર્મગુરુ હતા અને પાછા એકદમ ત્વરિત જવાબ આપે એવા વ્યક્તિત્વ. એટલે એણે જ્યારે માઇકમાં એની રજૂઆત કરવાની થઈ ત્યારે એક પછી એક પત્ર એના હાથમાં આવતા ગયા, ત્યારે એણે બહુ સરસ રીતે રજૂઆત કરી કે મારી પાસે આજ દિવસ સુધી ક્યારેય પત્ર ન આવ્યો એવો પત્ર આવ્યો છે. મારી પાસે આટલા વર્ષોમાં અનેક પત્રો આવ્યા છે અને એના મેં ખૂબ સારી રીતે જવાબો પણ આપ્યા છે, પણ આજ એવો પત્ર આવ્યો છે કે જે ક્યારેય એવો મારી પાસે પત્ર નથી આવ્યો અને મારા જીવનની પહેલી ઘટના છે કે આખા પત્રમાં લેખકે માત્ર પોતાનું નામ જ લખ્યું છે. હલો, સમજાય? જનરલી બીજા આપણું એક સામાન્ય આપણે વ્યક્તિ હોય તો આપણને શું થાય, કોણ કોને ગોતો, અક્ષર કોના છે? પણ મને નહીં સમજાતો, માણસને ખબર છે મૃત્યુ સામે છે, છતાં પણ એટલો બધો ખેંચાતો કેમ હશે એમ? પહેલા એ લખ્યું કે એ હકીકતમાં તો એ ધર્મગુરુની વિરુદ્ધમાં શબ્દ હતો, પણ દુઃખી ન થવું હોય તો એ શબ્દને કેમ લેવાય, આ એની વાત છે. ઘણા શબ્દો આપણી સામે બોલમાં આવતા હોય પણ એ શબ્દથી દુઃખી ન થવું હોય. અમારે ઘણી વખત શબ્દો એવા આવે સહન ન થાય એવા, એવું કાંઈ નથી કે તમારે એકલાને જ આવે, દરેકને આવે, પણ એમાંથી હાસ્ય શોધી શકીએ, એમાંથી કંઈક અલગ શબ્દ એને અર્થ શોધી શકીએ, તો મને લાગે એમાં સુખ તો પડેલું જ છે. ના, ધર્મગુરુની વાત પણ બહુ સાચી, એણે બહુ સરસ જવાબ આપ્યો જાહેરમાં કે મારા ઉપર અત્યાર સુધીના વર્ષોમાં અનેક પત્રો આવ્યા છે, પણ આ પહેલો એવો પત્ર છે જેની અંદર માણસે પોતાની સહી કરી છે પણ વિગત કંઈ લખી નથી. જેણે લખ્યો હશે એના માટે તો એ પળ કેવી હશે એ જ્યારે સાંભળ્યું હશે જાહેરમાં ત્યારે આટલું જ કીધું, પછી એવું નથી કીધું કે એણે મૂર્ખ એવું લખ્યું છે. એટલે શબ્દો જે છે એ શબ્દોને કેવી રીતે ઉપયોગ કરવો એની આ આખી વાત છે અને એને આપણે સમજવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ. ત્યારે લગભગ માણસની જે સફળતાઓ છે એ સફળતાઓ ક્યાંક ને ક્યાંક આવી રીતે સંકળાયેલી છે એવું પણ આપણને આમાંથી જાણવા મળે છે. મૃત્યુ વિશેની જે વાતો થઈ એમાં પણ ક્યાંક ને ક્યાંક જુઓ તો એ છેલ્લે તો માનવ જીવનના મૂલ્યોની વાત ઉપર જ આવીને આપણને એમ લાગતું હોય કે એ દરેક બાબતો થાય છે.
એટલે બોલવાની અંદર અસરકારક મૂળભૂત વાતોની જાણકારી લઈને અસરકારક રીતે બોલવાનું સરળ ઉપાયો કયા છે એ વિચારવું જોઈએ. પછી ભાષણ, વક્તા અને શ્રોતાગણ, આ ત્રણેયનું જે માધ્યમ છે, ભાષણ કેવા પ્રકારનું છે, વક્તા કોણ છે, એ કયા સ્ટેજથી પોતાના કયા લેવલથી બોલી રહ્યા છે અને શ્રોતાગણ કોણ છે, આ દરેક વસ્તુનું ધ્યાન રાખીને જો વક્તવ્ય આપવામાં આવે તો એ સક્સેસ થાય, એ સફળ થાય. જો આમ કરવામાં ન આવે તો ચોક્કસપણે એ વાત ગળે ન ઉતરે. બીજી એક વસ્તુ એવી છે કે જે પણ વાત થાય એની અંદર એક ચૈતન્ય હોવું જોઈએ. નિર્જીવપણે જો કોઈ વાતને રજૂ કરવામાં આવે તો એમાં શ્રોતાઓને રસ ન પડે. એટલે એમાં એક ચૈતન્ય ઉભરાતું હોય તો એ વક્તવ્ય બહુ સારું બને. બીજું એવું પણ થાય કે ઘણી વખત ટૂંકા ભાષણો શ્રોતાઓને વધારે ગમે. અત્યારે આપણી પરિસ્થિતિ એવી છે કે આપણને લાંબા ભાષણો ગમાડવા પડે એમ છે, પણ છતાં ટૂંકા ભાષણો જ્યારે આપણે કોઈ સ્ટેજ ઉપરથી બોલવાનું આવે તો ટૂંકા ભાષણો અને એમાં ઘણો બધો સારો મર્મ આપી શકીએ તો એ વધારે સારી રીતે લોકોને ભાવે. પછી જે વક્તવ્ય છે એ કેવા પ્રકારનું હોય એ થોડી મિનિટો જ બચી છે, નહીં તો આપણે એને આખું સમજી લેત. આપણે છતાં એને સમજવાની કોશિશ કરીએ ટૂંકમાં. ઘણા લોકોએ પાવ જોયા હશે, પાવ પેલા બ્રેડ આવે ને વચ્ચે મટીરિયલ બધું આવે, જોયા હશે ને, બધાએ ખાધા હશે. આ તો હું વળી થોડુંક ચોરી ચોરીને બોલું છું કે જોયા હશે, અને સાંભળવાવાળા એમ વિચારે કે આને આ સાહેબને હું ખબર નહીં હોય કે અમે ખાધા છે એમ, કેવા શું માગે થતું હોય મનમાં ઘણા ઘણાને, પણ આમાં જાહેરમાં તો બોલાય નહીં પાછું. આ પાવ જે છે એ બે પાવ હોય ને વચ્ચે પેલું જે બટાકું વડું કે જે કાંઈ મૂક્યું હોય અથવા બીજો મસાલો હોય, એને જે માણસ સમજી જાય ને એને ભાષણ કરતા બહુ સરસ રીતે આવડે જાહેરમાં. હવે આ પાછું તમે અત્યારે ઊંઘ આવે નવું લાવે, કંટાળા થઈ જાય. એક તો માણ સમજાતું હોય, મગજમાં શબ્દો જતા હોય ને એમાં પાછું તમે આ પાવ વડા ને એ બધું ચા માણ માણ વ્યવસ્થા હોય, આવું થાય. બહુ સરળ છે એમ. જેણે પીઝા ખાધા હોય એને ખબર હશે, મને શું વાંધો છે નામ લો મળે કે ન મળે. પીઝાની અંદર જે પડ હોય છે એ અમુક એને આપણે સમજીએ કે એ પ્રકારના મોટા પાવ આવે છે જેની બે બાજુ પડ હોય ને વચ્ચે કંઈક સરસ મજાનું મટીરિયલ હોય. આ ભાષણની રીતો પણ એવી છે, જ્યારે અમે ભાષણ તૈયાર કરતા હોય ત્યારે ખાલી આ એક વસ્તુને ધ્યાનમાં રાખીએ અને અમે જ્યારે શીખવીએ એને પણ કહીએ.
કે કોઈ પણ જગ્યાએ બોલવું હોય તો કેવી રીતે બોલવું, જ્યારે એને બહુ સારી રીતે રજૂ કરવું હોય ત્યારે કેવી રીતે બોલવું. આપણે કીધું ને કે મુદ્દાસર બોલો ને, ચપળતાથી બોલો ને, સ્નેહભાવથી બોલો ને, વિનમ્રતાથી બોલો. પાવનું પહેલું પડ છે એ સાદું હોય, પછી એના ઉપર થોડો મરી મસાલો ને એ બધું ભરવામાં આવે, એના ઉપર પછી વધારે સારી વસ્તુ મૂકવામાં આવે, એના ઉપર પાછો થોડો મરી મસાલો મૂકવામાં આવે અને ફરીવાર પાછું એક પડ આવે. આવું આપણે જોયું છે અને ખાધું પણ છે. ભાષાની અંદર એ જ રીતે હોય કે પહેલાં જે પડનો ભાગ છે એમ સ્ટાર્ટિંગ છે એ બહુ સામાન્ય રીતે થાય, કારણ કે વચ્ચેના ભાગ જેવો ટેસ્ટ કાંઈ પાવના ઉપરના ભાગમાં આપણને ન આવે, તો મોળા જેવું જ લાગે અને બહુ હળવું લાગે, હળવી શૈલીમાં લાગે. એટલે કોઈ પણ જગ્યાએ આપણે બોલવું હોય તો સૌથી પહેલાં એ ધ્યાન રાખવું પડે કે આમ શરૂઆત હળવેથી થાય, પછી મધ્ય ભાગમાં મૂળ વસ્તુ જે પીરસવી છે એ વાતો થાય, અને જ્યારે પૂરું કરવાનું હોય ત્યારે પાછું પાવ આવી જાય, પાવનો ભાગ આવી જાય, એટલે પાછું હળવેથી પૂરું કરવાનું, ધબ દઈને મૂકી દેવાનું એવું નહીં. આ સીધું સાદું ઉદાહરણ, કોઈ પણ જગ્યાએ ભાષણ તૈયાર કરવું હોય તો સીધું સાદું ઉદાહરણ. પછી આ બધી વસ્તુ તો એક કલાકમાં આપણે કાંઈ સમજી ન શકીએ, 2 દિવસનો પ્રોગ્રામ એક દિવસમાં સમજી ન શકાય, પણ સૌથી વધારે મહત્વની છે કે વચ્ચે નાખવું હું, એના માટે 1.5 દિવસ જાય. પાવની વાત તો બરાબર કે ધીમેથી ચાલુ કરવાનું, ધીમેથી પછી આપણે પાછું એને, પણ વચ્ચેનો જે મસાલો છે એ કેવી રીતે ટેસ્ટફુલ થાય એ ખૂબ મહત્વનું છે. એટલે એ વચ્ચેના મસાલાને સમજવા માટે પાછું ભવિષ્યમાં ક્યારેક આપણે સાથે મળીને વાતો ચોક્કસ કરીશું. ઘણા બધા વિષયો સાથે આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ, ત્યારે ઘણી બધી બાબતોને જ્યારે સમજી રહ્યા છીએ ત્યારે વક્તૃત્વ કળા જેવો વિષય છે, સફળતા નિષ્ફળતાના કિનારેથી એવો પણ વિષય છે, આજે અને અત્યારે એવા પણ વિષય છે. પણ એવા વિષયો ઉપર આપણે વાત કરવી છે કે જેમાં આપણે બધા હજુ વધારે સમય બેસીને આ પ્રોગ્રામને આગળ લઈ જઈ શકીએ.